નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું Gujarat Government Job Gyanના યુટ્યુબ પ્લેટફોર્મ પર. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાની છે શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત ઔદ્યોગિક રોજગાર ભરતી મેળા વિશે વાત કરીશું. સંપૂર્ણ વિગતવાર માહિતી સાથે વાત કરીશું વિડીયો અંદર આપણે કે ક્યારે આ રોજગાર ભરતી મેળો યોજાશે, કયા સ્થળે યોજાશે, કયા સમય યોજાશે અને કઈ કઈ નોકરીદાતાઓ આની અંદર ઉપસ્થિત રહેશે અને આપણને જોબ ઓફર કરશે, કેટલી શૈક્ષણિક લાયકાત હોય, કેટલી ઉંમર હોવી જોઈએ, તેવી તમામ જે વિગતો અને માહિતીઓ છે તે આગળ આ વિડીયોમાં આપણે ડિસ્કશન કરવાના છીએ. તો વિડીયોને બિલકુલ સ્કીપ કરતા નહીં, અંત સુધી જોતા રહેજો અને આપણી સાથે લાસ્ટ સુધી બન્યા રહેજો. ચેનલ સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, બેલ આઇકોનને પ્રેસ કરીને ઓલ પર સેટ કરી લેજો, જેથી કોઈ પણ વિડીયો ચેનલ ઉપર અપલોડ થાય તેની સૌથી પહેલાં નોટિફિકેશન દ્વારા તમને માહિતી મળી શકે, તમે અપડેટ રહી શકો નવી ભરતીને લગતી જાણકારી સાથે. ચાલો આગળ વધતા વાત કરીએ જ્યારે છે તેના વિશે. શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા ઔદ્યોગિક રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવે છે. યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર ભાવનગર દ્વારા આ રોજગાર ભરતી મેળાનું આયોજન રાખવામાં આવેલું છે. તો દર્શક મિત્રો, ઔદ્યોગિક રોજગાર ભરતી મેળા જે અત્યારે યોજાઈ રહ્યા છે હાલમાં, તે અનુબંધમ પોર્ટલના માધ્યમથી અને શ્રમ કૌશલ્ય વિકાસના માધ્યમ દ્વારા આ અનુબંધમ પોર્ટલ ઉપરથી યોજવામાં આવી રહ્યા છે, અનુબંધમ પોર્ટલના માધ્યમ દ્વારા. તો જે પણ ઉમેદવાર મિત્રો અનુબંધમ પોર્ટલ ઉપર પોતાનું રજિસ્ટ્રેશન હજી સુધી ન કર્યું હોય જેમને, તે જરૂરથી પોતાનું રજિસ્ટ્રેશન ત્યાં આગળ કરી શકે છે અનુબંધમ પોર્ટલ ઉપર. તેની વેબસાઇટની લિંક હું તમને આપણા વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સને તમને જોવા મળી જશે. અને તેની સાથે સાથે તમને જો તમને રજિસ્ટ્રેશન કરતાં ન ફાવે તો તેના માટે પ્રોપર એક ગાઈડન્સ મેં માટે મેં તમને વિડીયો બનાવેલો છે આપણા ચેનલ ઉપર, તેની પણ લિંક આપણે આપણા વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને જોવા મળી જશે, જેના ઉપર તમે ક્લિક કરી અને તમે તમારો પ્રોપર વિડીયો જોઈ અને તમે શીખી શકો છો કે રજિસ્ટ્રેશન કેવી રીતે કરી શકાય છે. મેં તમે ત્યાં આગળ વિડીયોની અંદર મેં તમને સ્ટેપ બાય સ્ટેપ ગાઈડન્સ આપેલું છે, જે તમને સરળતા રહેશે રજિસ્ટ્રેશન કરવા માટેની. તો જરૂરથી રજિસ્ટ્રેશન કરી લેજો, જેથી તમને નોકરી મેળવવામાં કોઈ પણ તકલીફ ન થાય ક્યાંય પણ, અને રોજગાર ભરતી મેળવવાની માહિતી પણ તમને સૌથી પહેલાં મળતી રહેશે ત્યાં આગળ નોટિફિકેશન માટે. હવે વાત કરીશું નોકરીદાતાઓ કયા કયા આની અંદર ઉપસ્થિત રહેશે અને જોબ ઓફર કરશે આપણને. તો સૌથી પહેલાં છે એસબીઆઈ લાઈફ. એસબીઆઈ લાઈફની પોસ્ટની વાત કરીએ આપણે તો એડવાઇઝર પોસ્ટ ઉપર તે લોકો ભરતી લેવાના છે, જેની શૈક્ષણિક લાયકાત કોઈ પણ ગ્રેજ્યુએશન કરેલું હોય કે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય તેવા તમામ ઉમેદવાર મિત્રો આની અંદર ભાગ લઈ શકે છે. કંપનીના નિયમો મુજબ તમને આની અંદર પગાર ધોરણ જોવા મળશે. જેમ કે એસબીઆઈ છે તો એસબીઆઈના નિયમો મુજબ જે પણ સેલરી તમને થતી હશે તે સેલરી તમને આની અંદર ઓફર કરવામાં આવશે અને તમને ત્યાં આગળ જ અપોઇન્ટમેન્ટ લેટર તમને આપી દેવામાં આવશે સિલેક્શન માટેનું.
અઢાર વર્ષથી વધુની ઉંમર હોય તો ચાલે, અઢાર વર્ષ હોય કે તેથી વધુ ઉંમર હોય તો ચાલે, અઢાર વર્ષથી નીચે ઉંમર ન હોવી જોઈએ. કાર્યસ્થળ તમારું ભાવનગરની અંદર તમારે કાર્ય કરવાનું છે, તો આ વસ્તુ તમને ક્લિયર હોવી જોઈએ. બીજા નંબર ઉપર છે મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સ, ભાવનગર ખાતે જે આવેલું છે તેના અંદર તેના માટે ફાઇનાન્શિયલ કન્સલ્ટેશનની આની અંદર જગ્યા ખાલી કરવામાં આવે છે. તેના માટે પણ જે પણ ગ્રેજ્યુએશન કરેલા ઉમેદવાર મિત્રો છે, પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલા છે, તે તમામ ભાગ લઈ શકે છે. નીતિ નિયમ મુજબ જે પણ પગાર ધોરણ મળવાપાત્ર થતો હશે તે તમને અંદર ઓફર કરવામાં આવશે, તમને ત્યાં આગળ મળી રહેશે. અઢાર વર્ષથી તેની પણ ઉંમર વધારે હોય તો ચાલે, અઢાર વર્ષથી નીચે ન હોવી જોઈએ. કાર્યસ્થળ તેનું પણ ભાવનગરની અંદર છે. હવે સૌથી પહેલાં અને મેઇન વસ્તુની વાત કરીએ આપણે કે આ રોજગાર ભરતી મેળો યોજાશે ક્યાં, કયા સ્થળે યોજાશે અને કઈ તારીખે યોજાશે, કયા વારે યોજાશે. તો સ્થળની વાત કરીએ આપણે સૌથી પહેલાં તો મદદનીશ નિયામક રોજગારની કચેરી, એન એ સી બિલ્ડિંગ, બહુમાળી ભવન, ભાવનગર ખાતે જે આવેલું છે ત્યાં આગળ આ રોજગાર ભરતી મેળાનું આયોજન રાખવામાં આવેલું છે. તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસ મંગળવારના દિવસે સવારે સાડા દસ કલાકે આ રોજગાર ભરતી મેળાનું આયોજન રાખવામાં આવેલું છે. તો તમામ વિગતો તમને ક્લિયર થઈ ગઈ દર્શક મિત્રો કે તારીખ ત્રેવીસ સાત બે ચોવીસના રોજ સવારે સાડા દસ કલાકે આપણે ત્યાં આગળ ઉપસ્થિત રહેવાનું છે અને રોજગાર ભરતી મેળાની અંદર ભાગ લેવાનો છે. એક વસ્તુ મેં તમને આગળ જણાવી કે અનુબંધમ પોર્ટલના માધ્યમથી તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. તો રજિસ્ટ્રેશન જો તમે નહીં કર્યું દર્શક મિત્રો અને તમે રોજગાર ભરતીની અંદર તમે ભાગ લેવા જઈ રહ્યા છો તો તમારે ત્યાં આગળ રાહ જોવી પડશે અને તેના પછી તમને તમારું રજિસ્ટ્રેશન કરી આપવામાં આવશે ત્યાં આગળ જે બેઠા હશે તેમના દ્વારા, ઓપરેટર ભાઈ દ્વારા, અને તમારું રજિસ્ટ્રેશન ક્લિયર થશે તેના પછી તમને રોજગાર ભરતી મેળાની અંદર તમે ભાગ લઈ શકશો. તો તમે પોતે જાતે જ પોતાનું રજિસ્ટ્રેશન કરી લો અને તેના પછી તમે ભાગ લેવા જાઓ તો તમને સૌથી સરળતા રહેશે ત્યાં આગળ. તો આ બધું તમને ધ્યાને હોવી જોઈએ વસ્તુ. આપણો વિડીયો તમે જોતા હશો તમને બધી વસ્તુ તમને ગાઈડન્સ મેં તમને આપેલી હોતી હોય છે એક એક વસ્તુની. તે છતાં પણ સવાલ જવાબ હોય તો આપણું કમેન્ટ બોક્સ હંમેશા તમારા માટે ઓપન તો હોય જ છે, તમે મને ત્યાં આગળ સવાલ જવાબ પૂછી શકો છો. હવે કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈ જવાનું તેની વાત કરીએ આપણે આ રોજગાર ભરતી મેળામાં ભાગ લેવા માટે. તો સૌથી પહેલાં પાસપોર્ટ સાઇઝના બે કે ત્રણ ફોટો તમારે સાથે લઈને જવાના. બાયોડેટા કે રિઝ્યુમ તમે જે પણ કહેતા હોય તે બનાવી લઈ જવાના, તેની બે કે ત્રણ કોપી પણ બનાવી લેવાની સાથે અને તે પણ લઈ જવાની. આપણા જે પ્રમાણપત્રો છે ગ્રેજ્યુએશન કરેલા તે સેમેસ્ટર વાઇઝ હોય તો સેમેસ્ટર વાઇઝ જે પણ છે તેવા તમામ ડોક્યુમેન્ટ તમારે સાથે લઈ જવાના ઓરિજિનલ પણ, અને તેની પ્રમાણિત નકલો જે હોય છે તે નકલ પર તમારે એક એક પંચ બનાવીને સાથે લઈ જવાની, એક નહીંતર બે પંચ હોય તો વધારે સારું. તેવી રીતે આપણે તેને સાથે લઈ જવાનું છે અને તેની સાથે આધાર કાર્ડ આપણી સાથે આપણે રાખવાનો છે આઈડી પ્રૂફમાં. આધાર કાર્ડ, પાન કાર્ડ હોય તો વધારે સારું, બંને હોય એટલે તમારું કામ ક્લિયર થઈ જાય. તો આટલી જે તમામ વિગતો છે તે આપણી પાસે હોવી જોઈએ અને આપણે તેને સાથે લઈને જવાની છે. તો આજના વિડીયોમાં આપેલી માહિતી તમારા માટે ઇન્ફોર્મેટિવ થશે તેવી હું આશા કરું છું. કોઈ પણ સવાલ જવાબ હોય તો કમેન્ટ બોક્સ આપણું ઓપન છે તમારા માટે ટ્વેન્ટી ફોર સેવન હંમેશા, તો તમે મને ત્યાં આગળ સવાલ પૂછી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, અને તમારા ફ્રેન્ડ સર્કલ, તમારા ગ્રુપ્સની અંદર શેર કરો, જેથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે, તેમને માહિતી મળે અને લોકોને જાગૃતતા થાય કે ભાઈ કેવી રીતે રોજગાર ભરતી મેળાની અંદર ભાગ લઈ શકાય અને કેવી રીતે એની પ્રોસેસ છે. અને આવી નવી નવી વિડીયો જોવા માટે, ઇન્ફોર્મેશન મેળવવા માટે, ચેનલ સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોનને પ્રેસ કરીને ઓલ પર સેટ કરો, જેથી કોઈ પણ વિડીયો ચેનલ ઉપર અપલોડ થાય તેની સૌથી પહેલાં નોટિફિકેશન દ્વારા તમને માહિતી મળી શકે, તમે અપડેટ અપડેટ રહી શકો નવી ભરતી લગતી જાણકારી સાથે. તો ચાલો, આજના વિડીયોમાં બસ એટલું જ. ફરી મળશું નવા વિડીયો લઈ, નવી ઇન્ફોર્મેશન, નવી માહિતી, નવી જાણકારી અને નવી એક રોજગાર તક સાથે. ત્યાં સુધી તૈયારી કરતા રહો, આપણા ચેનલ સાથે બન્યા રહો અને આવી નવી વિડીયો મળે ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.